વડોદરાની આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શ્રદ્ધાળુઓ ઉપવાસમાં વિવિધ ફરાળી વાનગીઓનો ઉપયોગ કરશે. લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતા કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ કે જેણે ચેકિંગ હાથ ધર્યું છે. શહેરના સયાજીગંજ, માંડવી, ફતેપુરા, હાથીખાના સહિતના વિસ્તારોમાં આરોગ્ય વિભાગની ટીમો પહોંચી છે. ફરાળી વાનગીઓના રો મટીરિયલની ફ્લોર મિલનું ચેકિંગ કરવામાં આવ્યું. ફરાળી વેચતા વેપારીઓને ત્યાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરી અને સિંગોડાનો લોટ, સાબુદાણા, રાજગરાનો લોટ અને મોરૈયાના લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે.
આજથી શ્રાવણ માસની શરૂઆત, ફરાળીની ખૂબ માંગ રહેતી હોય છે અને રો મટીરિયલ અહીંયા બનતું હોય છે.
આજરોજ આ શ્રાવણ માસ જે શરૂ થયો છે, પવિત્ર તહેવાર, પવિત્ર માસ છે આપણો, તે આધારિત કેટલાક લોકો ઉપવાસ કરી અને જે ફરાળી વસ્તુઓ, રાજગરાનો લોટ છે, સાબુદાણા છે, સિંગોડાનો લોટ છે, તેની કેટલીક વાનગીઓ બનાવીને ઉપયોગ કરે છે. તે આધારે તમે આજે સયાજીગંજ કડક બજાર વિસ્તારમાં સિંધ ફ્લોર મિલ નામની એક જે પેઢી છે ત્યાં અમે તપાસ હાથ ધરી છે અને ત્યાંથી અમે સાબુદાણા, સિંગોડાનો લોટ, રાજગરાનો લોટ એ નમૂનાઓ ચકાસણી અર્થે લીધેલ છે અને સ્વચ્છતા અંગે પણ કેટલીક બાબતો જે ધ્યાને આવી છે એમને અમે જાણ કરીશું અને જો જરૂર હશે તો શેડ્યુલ ફોરની નોટિસ પણ અમે એમને ઇસ્યુ કરીશું.
સાહેબ, એક બીજો પણ સવાલ, કેમ કે આપણી વિવિધ ટીમો છે, શહેરના કયા કયા વિસ્તારની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે? કેમ કે શરૂઆતથી જ ચેકિંગ કરો છો, એટલે કે જે પવિત્ર માસ છે તેની અંદર લોકોના આરોગ્ય સાથે ચીડા ના થાય તેની તકેદારી કોર્પોરેશન લઈ રહી છે.
જી, બસ તે આધારિત જ શરૂઆતમાં જ આપણે આ એક્શન પ્લાન કરી દીધો છે અને આના આધારિત જ આ કાર્યવાહી એવી રીતે કરીશું કે વડોદરા શહેરની જનતાને શ્રાવણ માસ નિમિત્તે એવી કોઈક વસ્તુ જે ફરાળી જ હોય એ જ મળે અને એવી કોઈ બીજી કોઈ વસ્તુ એમને ભેળસેળવાળી ના મળે તેની અમે ખાસ તકેદારી રાખી અને કાર્યવાહી હાથ ધરેલ છે.